છાંદોગ્ય ઉપનિષદના આ છઠ્ઠા ખંડમાં ઋષિ ઉદ્દાલક અરુણિ એક એવી સચોટ એનાલોજી, ઉદાહરણ આપે છે, જે આધુનિક વિજ્ઞાનના મેટાબોલિઝમ અને એનર્જી ટ્રાન્સફોર્મેશનના સિદ્ધાંતોને હજારો વર્ષ પહેલા અત્યંત સરળતાથી સમજાવી દે છે. ચાલો આપણે આ છઠ્ઠા ખંડની ઊંડાણમાં ઉતરીએ અને જોઈએ કે કેવી રીતે આપણું મન વલોવાયેલા ખોરાકનું પરિણામ છે. છઠ્ઠો ખંડ, દહીં અને માખણનું દ્રષ્ટાંત, અધ્યાય છ, ખંડ છ. અગાઉના ખંડમાં આપણે જોયું કે અન્ન, જળ અને તેજ કેવી રીતે ત્રણ ભાગમાં વહેંચાય છે. શ્વેતકેતુના મનમાં પ્રશ્ન હતો કે, પિતાજી, ખોરાક તો સ્થૂળ છે, તે વળી સૂક્ષ્મ મન કેવી રીતે બની શકે? તેના જવાબમાં ઉદ્દાલક ઋષિ આ અદ્ભુત ઉદાહરણ આપે છે. એક. દહીંમાંથી માખણ બનવાની પ્રક્રિયા, the churning process. ઋષિ કહે છે, દધ્નઃ સૌમ્ય મથ્યમાનસ્ય યોऽણિમા સ ઊર્ધ્વઃ સમુદીશતિ તત્સર્પિર્ભવતિ. એક. સરળ અર્થ, હે સૌમ્ય, જેમ દહીંને જ્યારે વલોવવામાં આવે છે, મંથન કરવામાં આવે છે, ત્યારે તેમાં જે સૌથી સૂક્ષ્મ અંશ, એટોમિક, સટલ પાર્ટ હોય છે, તે ઉપરની તરફ આવે છે અને તે માખણ, ઘી બની જાય છે. વિશ્લેષણ: દહીં પોતે સફેદ અને પ્રવાહી જેવું દેખાય છે, પણ તેની અંદર માખણ છુપાયેલું છે. જ્યાં સુધી તમે તેને વલોવશો નહીં, ત્યાં સુધી માખણ પ્રગટ થશે નહીં. વલોવવાની ક્રિયાથી તેની અંદર રહેલા હલકા અને શક્તિશાળી તત્વો એકત્રિત થઈને ઉપર તરે છે. બે. ખોરાકમાંથી મનનું સર્જન, ફૂડ ટુ માઇન્ડ. જેવી રીતે દહીંના મંથનથી માખણ મળે છે, તેવી જ રીતે આપણા શરીરમાં પણ એક મંથન સતત ચાલતું રહે છે. એક. અન્નનું મંથન. જ્યારે આપણે અન્ન ગ્રહણ કરીએ છીએ, ત્યારે આપણી જઠરાગ્નિ, ડાયજેસ્ટિવ ફાયર, તેને વલોવે છે. બે. સૂક્ષ્મ અંશનું ઉત્થાન. તે અન્નમાં જે સૌથી અણિમા, સૌથી નાનો સૂક્ષ્મ ભાગ છે, તે જઠરાગ્નિના વલોવવાથી ઉપરની તરફ ગતિ કરે છે. ત્રણ. મનનું પોષણ. આ સૂક્ષ્મ ઊર્જા જ મગજ અને ચેતાતંત્રમાં જઈને મન બને છે. એવમેવ ખલુ સૌમ્યાન્નસ્યાદ્ય માનસ્ય યો અણિમા સ ઊર્ધ્વઃ સમુદીશતિ તન્મનો ભવતિ. બે. તે જ રીતે ખાધેલા અન્નનો જે સૌથી સૂક્ષ્મ ભાગ છે, તે ઉપર આવે છે અને તે મન બને છે. ત્રણ. જળમાંથી પ્રાણ અને તેજમાંથી વાણી. ઋષિ આ જ સિદ્ધાંતને બાકીના બે તત્વો પર પણ લાગુ પાડે છે. જળનું મંથન. આપણે જે પાણી પીએ છીએ, તેના મંથનથી જે સૂક્ષ્મ અંશ પેદા થાય છે, તે આપણો પ્રાણ બને છે. જેમ પાણી વગર પ્રાણ સુકાઈ જાય છે, તેમ. તેજનું મંથન. આપણે જે તેજ, ઘી, તેલ કે ઊર્જા લઈએ છીએ, તેના મંથનથી જે સૂક્ષ્મ ભાગ ઉપર આવે છે, તે આપણી વાણી બને છે. મંથન થનાર વસ્તુ. સૂક્ષ્મ પરિણામ. માખણ જેવું. અસ્તિત્વનું સ્વરૂપ. અન્ન, ફૂડ. મન, માઇન્ડ. વિચાર શક્તિ. જળ, વોટર. પ્રાણ, પ્રાણા. જીવન શક્તિ. તેજ, હીટ એનર્જી. વાણી, સ્પીચ. અભિવ્યક્તિ શક્તિ.
ચાર. દાર્શનિક અને વૈજ્ઞાનિક સમજૂતી. એ મન એ ભૌતિક તત્વ છે. Mind is material. વેદાંતનું આ સૌથી ક્રાંતિકારી સત્ય છે. પશ્ચિમી દર્શનમાં ઘણીવાર મન અને શરીરને તદ્દન અલગ માનવામાં આવે છે, પણ ઉપનિષદ કહે છે કે મન એ અન્નનો જ અત્યંત રિફાઇન્ડ, શુદ્ધ ભાગ છે. જો તમે પંદર દિવસ સુધી ભોજન ન કરો, તો તમારો વિચાર કરવાનો પાવર જતો રહેશે. આ સાબિત કરે છે કે મન અન્ન પર નિર્ભર છે. બી વિચારોની ગુણવત્તા. જો માખણની ગુણવત્તા દહીં પર આધારિત હોય, તો મનની ગુણવત્તા ખોરાક પર આધારિત છે. જો તમે તામસિક ખોરાક, વાસી, અશુદ્ધ ખાઓ છો, તો મંથન પછી જે માખણ વિચાર બનશે તે પણ ભારે અને અંધકારમય હશે. જો તમે સાત્વિક ખોરાક લો છો, તો મન તેજસ્વી અને હલકું બનશે. પાંચ. જીવનમાં ઉતારવા જેવો બોધ. ઋષિ ઉદ્દાલક અહીં શ્વેતકેતુને એ સમજાવવા માંગે છે કે તારે જો તારા આત્મા સુધી પહોંચવું હોય, તો તારે પહેલા તારા સાધનો, મન, પ્રાણ, વાણીને શુદ્ધ કરવા પડશે. અને આ સાધનોની શુદ્ધિ તારા આહારની શુદ્ધિથી શરૂ થાય છે. આહાર શુદ્ધૌ સત્વશુદ્ધિ, આ સૂત્રનો પાયો આ છઠ્ઠા ખંડમાં છે. સારાંશ કોષ્ટક, કી હાઇલાઇટ્સ ઓફ સેક્શન છ. દ્રષ્ટાંત: દહીંને વલોવવાથી માખણ ઉપર આવે છે. મુખ્ય સિદ્ધાંત: દરેક સ્થૂળ વસ્તુમાં એક સૂક્ષ્મ શક્તિ છુપાયેલી હોય છે, જે મંથન દ્વારા જ પ્રગટ થાય છે. મન, અન્નનો સૂક્ષ્મ ભાગ. પ્રાણ, જળનો સૂક્ષ્મ ભાગ. વાણી, તેજનો સૂક્ષ્મ ભાગ.